આજે ધોરાજી તાલુકા, ધોરાજી શહેરના ખેડૂતો માવઠાના કારણે ખેડૂતોને જે નુકસાની ગઈ છે એનું તાત્કાલિક ધોરણે સરકાર સર્વે કર્યા વગર રાહત આપે, ખેડૂતોના સંપૂર્ણ દેવાઓ માફ કરે, ટેકાના ભાવે 300 મણ ખરીદી કરે અને પાક વીમા યોજના ફરીથી ચાલુ કરે એ માગણી સાથે ધરણા ઉપર ઉતર્યા છે. ધરણાના કાર્યક્રમ બાદ ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી અમારી માગણી છે એ સરકાર સુધી પહોંચે, અન્યથા ખેડૂતો તાકાતથી, આક્રમકતાથી આંદોલનના રાહ ઉપર ઉતરશે.
જે રીતે કમોસમી વરસાદથી ગુજરાતના તમામ ખેડૂતો બરબાદ થઈ ગયા છે, મોઢે આવેલો કોરિયો છીનવાઈ ગયો છે, જ્યારે પાક સંપૂર્ણપણે પાકી ગયો તો ખેડૂતોની આખા વર્ષની કારી મજૂરી હોય, આખું કુટુંબ કામ કરતું હોય અને મોંઘા બિયારણને મોંઘી દવાઓ છાંટી છાંટીને જે માલ પેદા કર્યો હોય, 22 વર્ષનો જુવાન જો દીકરો થાય અને કુદરતી આફત આવે ને એ વયો જાય, એવી રીતે ખેડૂતના મોઢામાં આવેલો કોરિયો છીનવાઈ ગયો છે. ત્યારે સરકારશ્રીને વિનંતી સાથે, માગણી સાથે કહેવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે સર્વેના નાટકો બંધ કરીને ખેડૂતોનું સંપૂર્ણ ધિરાણ માફ કરવું જોઈએ. તાત્કાલિક 300 મણ મગફળી ખેડૂતોની ખરીદવી જોઈએ ટેકાના ભાવથી, જે તમે નક્કી કર્યા છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, એ પ્રાઇસથી ખરીદી કરી અને ખેડૂતોને રાહત આપવી જોઈએ. અને વારંવાર જે રીતે વાવાઝોડું, કમોસમી વરસાદનો જે રીતે ત્રાસ છે એ જોતા ખેડૂતો માટે પાક વીમા યોજના લાગુ કરવી જોઈએ, આટલી માગણી છે.